શાસ્ત્રોમાં સૂર્યદેવને કલ્યાણકારી બતાવવામાં આવ્યા છે. એક માન્યતા પ્રમાણે જો નિત્ય સૂર્યદેવને જળ અર્પણ કરવામાં આવે તો મનુષ્યને નવી ઉર્જાની સાથે આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ કે સૂર્યને જળ અર્પણ કરતી વખતે કયા છ નામનો કરવો જાપ. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વપાપનમ પ્રણતોસ્મી દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ ભગવાન સૂર્યનારાયણના નામ વિશે. મિત્રો, ભગવાન સૂર્યનારાયણનું મહત્વ શું છે એ પહેલા જાણીએ, કેમ કે જે ભગવાનના નામ કહેવાના છે પરંતુ એ દેવનું વિશેષ મહત્વ આપણને ખબર હોવી જોઈએ. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવ, જેને પંચાયતન દેવતાની અંદર સૌથી એમ પંચાયતન દેવતાઓમાં જેમનું સ્થાનક છે. પંચાયતન દેવ એટલે કે શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિના ઘરે મંદિર હોય તો મંદિરની અંદર હંમેશા પંચાયતન દેવતા તો હોય જ છે. પંચાયતન દેવતા એટલે મંદિરમાં કયા કયા પાંચ ભગવાન? તો કે પહેલા કોઈ પણ વ્યક્તિના ઘરે મંદિરમાં એક તો ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સાથે હોવા જોઈએ. ગણપતિનું એક પહેલું સ્થાનક બતાવેલું છે. બીજા નંબરની વસ્તુ, જે વ્યક્તિના કુળદેવી હોય તો એ કુળદેવી તો એ મંદિરમાં પોતાના ઘરમાં હોવા જ જોઈએ. ત્રીજા નંબરમાં ભગવાન વિષ્ણુ ભગવાન, પંચાયતનમાં વિષ્ણુ ભગવાન આવે છે. વિષ્ણુ ભગવાનમાં લક્ષ્મીનારાયણની જોડી તમે રાખી શકો અથવા શાલિગ્રામ રાખી શકાય, એ ના હોય તો છેલ્લે લાલાની પણ સેવા તમે લઈ શકો. વિષ્ણુ ભગવાનના આ ત્રણ સ્વરૂપમાંથી જે તમને અનુકૂળ હોય એ પણ, મતલબ વિષ્ણુ ભગવાન પણ પંચાયતનમાં ત્રીજું સ્થાન એમનું જણાવેલું છે. પંચાયતન દેવતાની અંદર એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવને રાખવા બહુ મહત્વ છે, કેમ કે સૂર્યદેવ જે છે એ પ્રત્યક્ષ દેવ ગણવામાં આવે છે. મિત્રો, બીજા ભગવાનને તો આપણે ક્યારેય જોયા નથી, પણ સૂર્ય ભગવાનને તો રોજ સવારે વહેલા આપણે આકાશમાં જોઈએ, સૂર્યદેવના પ્રત્યક્ષ દર્શન થાય છે. બીજા દેવ પરોક્ષ છે પણ સૂર્ય તો પ્રત્યક્ષ છે. તો સૂર્ય ભગવાનને પોતાના મંદિરમાં આપણે રાખતા હોય છે. અને પંચાયતનમાં પાંચમા ભગવાન જે છે જેનું નામ છે ભગવાન Bholenath એટલે શિવજી. આ પાંચ તો આપણે રાખીએ, એના સિવાય જે જે લોકોની જે વિશેષ આસ્થા હોય, ગામના દેવ હોય, ચડવ દેવી હોય, હનુમાનજી છે, કે જે તમને વધારે વિશેષ દેવતા ઉપર લાગણી હોય એને તમે રાખી શકો. પણ પંચાયતન પાંચ દેવતા તો વિશેષ હોવા જોઈએ. અને એ પંચાયતન દેવમાંથી એક દેવ છે ભગવાન સૂર્યનારાયણ.
એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવને રોજે રોજ સવારે વહેલા આપણે જ્યારે સ્નાન કરીને જ્યારે આપણા નિત્યક્રમ પ્રમાણે જ્યારે આપણે જતા હોઈએ છીએ ત્યારે એ દેવતા એ પહેલાં આપણે શું કરીએ, આપણા ઘરની અંદર જે દેવી દેવતાઓ હોય એ બધા જ દેવી દેવતાઓને નમસ્કાર કરી, પૂજન કરી, દીવોબત્તી, આરતી વગેરે ભગવાનને ભોગ લગાવીને પછી આપણે નિત્યક્રમની શરૂઆત કરીએ છીએ. અને રોજે રોજ સૂર્યનારાયણને તો જલ અર્પણ કરવું જ જોઈએ. મને વચ્ચે એક દર્શક મિત્ર કે શાસ્ત્રીજી, મારે સૂર્યનારાયણને જલ ક્યારે ક્યારે અર્પણ કરવું? હવે ક્યારે ક્યારે અર્પણ કરવું એવું કહ્યું. પહેલો પોઈન્ટ કે ક્યારે ક્યારે નહીં, રોજ અર્પણ કરવું જોઈએ. કેમ? હવે હું તમને સરળ ભાષામાં સમજાવું. એવું કહેવાય છે કે જ્યારે આપણે આપણા ઘરમાં જ્યારે લાઇટ બિલ લાઇટ બાળતા હોય ને ત્યારે મહિનો થાય ને ત્યારે લાઇટ બિલ આવી જાય કે ભાઈ તમે આટલું લાઇટ બાળી છે એટલે આટલું તમારે એનું બિલ ભરવાનું છે. તો ભગવાન સૂર્યનારાયણ આખા જગતને પ્રકાશિત કરે છે. આપણે સૂર્યનારાયણ આખા જગતને પ્રકાશ આપે છે અને દિવસ દરમિયાન આખા પ્રકાશનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો શું સૂર્યનારાયણને આપણે લાઇટ બિલ નહીં પે કરવાનું? હા, સૂર્યનારાયણને લાઇટ બિલ અર્પણ કરવાનું આવે ત્યારે કયું અર્પણ કરવું જોઈએ? સૂર્યનારાયણને ખાલી અર્ઘ્ય પ્રદાન કરવાનું લખ્યું છે કે આપણે ખાલી સૂર્યદેવને જો રોજે રોજ અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ, મતલબ એક લોટો ખાલી જલ અથવા લોટો ના હોય તો ખાલી ચમચીમાં પાણી લઈ સૂર્યનારાયણને ખાલી ત્રણ વખત અર્ઘ્ય પ્રદાન કરો ને તો સૂર્યનારાયણ પ્રસન્ન થઈ જાય. મતલબ આપણે આખા દિવસ દરમિયાન જેનો પ્રકાશનો ઉપયોગ કરીએ છીએ તો આપણે ખાલી અર્ઘ્ય પ્રદાન કરવાનું એ શાસ્ત્રમાં લખ્યું છે. એટલે દરેક લોકોએ કોઈ એક વારે નહીં પણ નિત્ય રોજે રોજ આપણે વાપરીએ છીએ, સૂર્યનારાયણનો પ્રકાશ લઈએ છીએ, તો આપણે સૂર્યનારાયણ રોજે રોજ નમસ્કાર કરવા એવું શાસ્ત્ર લખે શાસ્ત્રમાં લખેલું છે. એટલે સૂર્યદેવને રોજ અર્ઘ્ય પ્રદાન કરવાનો નિયમ આપણા શાસ્ત્રમાં છે જ. અને જે અર્ઘ્ય પ્રદાન કરે છે એ વ્યક્તિના જીવનમાં ચારે દિશામાં યશ, માન અને પ્રતિષ્ઠા વધે છે. ઘણા લોકો કહે છે કે શાસ્ત્રીજી, અમે બહુ ગમે એટલું કામ કરીએ અમને જસ જ નથી મળતો, અમારું માન જ ક્યાંય રહેતું નથી. તો હંમેશા જસ તમને ત્યારે મળે, તમારી નામ કીર્તિ ચારે દિશામાં ત્યારે ફેલાય કે સૂર્યનારાયણ જે આખી દુનિયામાં પ્રકાશ ફેલાવે છે. તો તે રીતે સૂર્યદેવની ઉપાસના અથવા અર્ઘ્ય પ્રદાન કરવાથી તમને પણ સૂર્યનારાયણનું એ આશીર્વાદ મળે છે, જેથી તમારું નામ ચારે દિશામાં રોશન થાય છે. નાના બાળકોને તો ખાસ, કેમ કે એમને તો ઉગતો સૂરજ કહેવાય એવું કહેવાય છે. એમને તો દુનિયામાં એક મોટું પોતાના સ્વપ્નને સાકાર કરવા માટે ભણવું જોઈએ અને પોતે જીવનમાં ભણે અને પોતાના વ્યવસાયિક ક્ષેત્રને જ્યારે ચમકાવે છે ત્યારે એનું નામ બને છે, અને નામ બને ત્યારે ધન મળે, ધન મળે તો જીવનનું સારું સુખ મળે. તો ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા માટે અર્ઘ્ય પ્રદાન તો બધાએ રોજે રોજ કરવું જોઈએ, પરંતુ વિશેષ ઉપાયો પણ આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ. તો દરેક ભગવાનને વિશેષ પ્રસન્ન કરવા માટે વિશેષ મંત્ર હોય છે, વિશેષ નામ હોય છે, અને એ દ્રવ્ય અથવા એ નામથી જો ઉપાય કરવામાં આવે છે તો વિશેષ કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. બાકી અર્ઘ્ય પ્રદાન કરવાથી કૃપા તો મળે છે, પણ વિશેષ કૃપા મેળવવા માટે આપણે કંઈક વધારે કરવું પડે.
તો ભગવાન સૂર્યનારાયણના આમ જોવા જાય તો સૂર્યદેવના સહસ્ત્ર નામ પણ છે. સહસ્ત્ર કહેતા હજાર. ઘણી વખત આપણે વિષ્ણુ સહસ્ત્ર બોલીએ, શિવ સહસ્ત્ર હોય, દેવી સહસ્ત્ર હોય, એમ સૂર્ય સહસ્ત્ર પણ હોય છે. તો દરેક ભગવાનના હજાર નામ પણ શાસ્ત્રમાં બતાવ્યું છે. સહસ્ત્રનો અર્થ, સહસ્ત્ર શબ્દ જે છે એ સંસ્કૃત શબ્દ છે, ગુજરાતીમાં એનો અર્થ અર્થ થાય છે સહસ્ત્ર એટલે હજાર. ઘણી વખત સત સત શબ્દ આવે. આપણે ઘણી વખત યજ્ઞ કરીએ ને તો ઘણા લોકો ભાઈ મેં સતચંડી યજ્ઞ કર્યો, સહસ્ત્રચંડી યજ્ઞ કર્યો, દેવી યજ્ઞ કર્યો, તો એનું મિનિંગ આપણને ખબર પડવી જોઈએ. જેમ કે નવચંડી યજ્ઞ, તો નવ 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 માતાજીના પાઠ થાય, નવચંડી, નવચંડીની અંદર નવ બ્રાહ્મણો દ્વારા નવ દેવીની નવ દુર્ગાની ઉપાસના કરવામાં આવે. દસ દિક્પાલ પાઠ, તદશાંશ હોમ તર્પણ માર્જન વગેરે, મતલબ કે માતાજીની નવ બ્રાહ્મણો દ્વારા જે દેવીની આરાધના કરવામાં આવે એક દિવસનો, એને નવચંડી કહેવાય. સો માતાજીના ચંડી પાઠ કરવામાં આવે એને સો અને સંસ્કૃતમાં સત શબ્દ કહેવાય. અને સહસ્ત્ર ચંડી કહેવાય તો સહસ્ત્ર કહેતા હજાર થાય છે. અને લક્ષ, લાખને આપણે લક્ષચંડી કહીએ, પછી કોટીચંડી. તો આવી રીતે અલગ અલગ હોય છે, જેટલા પાઠ થાય એનું એ નામ એ રીતે લાગે છે. તેમ બધા ભગવાનના નામ માત્ર પણ સહસ્ત્ર હોય છે. સહસ્ત્ર નામ સૂર્ય ભગવાનના પણ સહસ્ત્ર નામ છે. એનાથી નીચે વાત કરીએ તો સૂર્યદેવના સત નામ, સત એટલે કે સો, સો નામ બોલીને પણ સૂર્ય ભગવાનના આશીર્વાદ લેવાય. એનાથી કદાચ નીચે આપણે આવીએ તો સૂર્યદેવના દ્વાદશ નામ, દ્વાદશ નામ એટલે કે બાર નામ. સૂર્ય ભગવાનના જો બાર નામ બોલવામાં આવે છે તો પણ ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. જો કે બાર નામ ઘણા બધા દર્શકોને બાર નામની ખબર હશે જ, પણ આજે હું એનાથી પણ એક નાનકડો ઉપાયમાં જાઉં છું. હું ખાલી છ નામની વાત કરું છું. બાર નામ બોલવાથી પણ લાભ થાય છે, પણ એનાથી હવે નાનકડો ઉપાય કે ખાલી આ છ નામ બોલવામાં આવે છે તોય ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ મળે છે. હવે રહી વાત કે એ છ નામ જે છે એ કયા છે એ પણ હું તમને જણાવી દઉં છું, કેમ કે એના માટે પણ શાસ્ત્રમાં એક શ્લોક લખ્યો છે અને એ શ્લોક આ પ્રમાણે છે. આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્ય દિવાકરમ. અહીંયા એક જ લીટીમાં આ છ નામ આવી ગયા. આદિત્યમ ભાસ્કર ભાનુ રવિમ સૂર્ય દિવાકરમ, રવિ સૂર્યમ દિવાકરમ, આ છ નામ છે. અને પાછળની લીટીમાં પાછું એવું લખ્યું છે ષડનામાની સ્મરે નિત્યમ. ષડનામા, ષડ શબ્દ સંસ્કૃત શબ્દ છે ષડ, ષડનો અર્થ થાય છ. તો ષડનામાની, આ છ નામ બોલવાથી સ્મરે નિત્યમ, સ્મરે એટલે કે રોજ, નિત્ય કહેતા રોજ, રોજ સ્મરણ એટલે કે એને બોલવાથી, આ છ નામને રોજ બોલવાથી મહાપાતક નાશનમ. છેલ્લે શબ્દ વાપરવામાં આવ્યું મહાપાતક નાશનમ. મહાપાપ, જે મોટા પાપો હોય એ નષ્ટ થઈ જાય છે આ છ શ્લોક બોલવાથી.
તો હવે આ છ શ્લોક જે છે એ ખાસ કરીને હું શ્લોક પણ તમને બતાવી દઉં, જો તમને ફાવે તો શ્લોક રોજે રોજ બોલશો તો પણ ચાલશે, શ્લોક ન ફાવે તો આ છ નામ પણ બોલશો તો પણ ચાલશે. કેમ કે શાસ્ત્રમાં બંને ઓપ્શન આપ્યું છે અને આપણે શ્લોક આવડે તો વિશેષ સારું છે. તો શ્લોક એક વખત હું ફરીથી શાંતિથી બોલું છું, તમે લખી લેજો, પછી નામ બોલીશ. આદિત્યમ ભાસ્કરમ ભાનુમ રવિમ સૂર્યમ દિવાકરમ ષડનામાની સ્મરે નિત્યમ મહાપાતકનાશનમ. આ છ નામ છે, જેમાં પહેલું નામ છે આદિત્ય, બીજું નામ છે ભાસ્કર, ત્રીજું નામ છે ભાનુ, ચોથું નામ છે રવિ અને પાંચમું નામ છે સૂર્ય અને છઠ્ઠું નામ છે દિવાકર. તો આ ભગવાન અને આ છ નામ જે છે એ છ નામને આપણે કઈ રીતે બોલવા જોઈએ? તો દરેક શ્લોકની આગળ ઓમ અને પાછળ નમઃ શબ્દ લગાવીને માન, કેમ કે ઓમ શબ્દ લગાવવાથી એ એને માનવાચક આપણે માન આપ્યું કહેવાય એ નામને. તો આપણે બોલવાનું છે આ છ છ નામને તમે લખી લેજો. પહેલું આદિત્ય નામ હતું, તો આપણે બોલવાનું ઓમ આદિત્યાય નમઃ. ક્યારે નામ બોલવાનું? તો કે રોજ સવારે ભગવાન સૂર્યને અર્ઘ્ય પ્રદાન કર્યા બાદ બે હાથ જોડી નમસ્કાર કરી અને આ છ નામ બોલવાના. ઓમ આદિત્યાય નમઃ. બીજું નામ છે ભાસ્કર, તો બોલવાનું ઓમ ભાસ્કરાય નમઃ. ત્રીજું નામ છે ભાનુ, અને ભાનુમાં બોલવાનું ઓમ ભાનવે નમઃ. ચોથું નામમાં બોલવાનું, ચોથું નામ છે રવિ, તો આપણે આ રીતે બોલવાનું છે ઓમ રવયે નમઃ. પાંચમું નામ છે સૂર્યનારાયણ, તો આપણે બોલવાનું ઓમ સૂર્યાય નમઃ. અને છઠ્ઠું નામ છે દિવાકર, તો આપણે છઠ્ઠા નામમાં આગળ ઓમ લગાવી પાછળ નમઃ શબ્દ લગાવવાનો, ઓમ દિવાકરાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા છ નામ. છડ નામાની સ્મરે નિત્યમ મહાપાતક નાશન. જે માણસ આ છ નામ બોલે છે એના મહાપાપો નષ્ટ થાય છે, આવું શાસ્ત્રમાં લખેલું છે. અને શાસ્ત્રમાં જે લખેલું છે હંમેશા હું એ જ વાત કરું છું. મિત્રો, મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય, પણ શાસ્ત્ર ઉપર તો વિશ્વાસ હોવો જોઈએ. અને શાસ્ત્ર છે ને બહુ ગૂઢ છે આપણું. અને હંમેશા સંસ્કૃતના આવા જ શ્રેષ્ઠ મંત્ર શ્લોક એને હું જાણી સમજી વિચારી અને મને સારું લાગે તો એને સરળ ભાષામાં હું તમારા બધા માટે સરળ ભાષામાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ, સીધી ભાષામાં, જેથી તમને પણ ખબર પડે આપણા શાસ્ત્રના જ્ઞાન વિશે અને એના ઉપાયો કરવાથી. અને આનાથી પહેલું પોઈન્ટ કે આ શ્લોકમાં તો એવું લખ્યું છે મહાપાતક નાશન, પાપ તો નાશ થાય છે પણ સૂર્યનારાયણ બીજું ઘણું બધું આપે છે. આરોગ્ય, આરોગ્ય સારું આપે છે. અમે વૈજ્ઞાનિકો કહે છે કે સૂર્યનારાયણની સામે ઊભા રહેવાથી વિટામિન આપણને ડી પ્રાપ્ત થાય, તો શરીરમાં વિટામિન ડી જે છે એ બહુ મહત્વનું છે. તો આ રીતે ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર અથવા અર્ઘ્ય પ્રદાન કરવાથી આરોગ્ય આપણું સારું રહે છે, મન પ્રફુલ્લિત રહે છે, શરીરમાં ઉર્જા રહે છે અને માણસને કામ કરવાની એક ધગસ પ્રાપ્ત થાય છે. અને એનાથી આગળ વાત કરીએ જ્યોતિષના નિયમ પ્રમાણે જન્મકુંડલીમાં સૂર્ય તમારો અસ્તનો હોય, ડાઉન હોય, અશુભ હોય તો સૂર્ય તમારો એ મજબૂત થાય છે. અને સૂર્ય એટલે હૃદય, સૂર્ય આત્મા જગત અસ્તસ્તુ ખસ. માણસ ગમે એટલી પરિસ્થિતિ નબળી હોય પણ મનથી અને હૃદયથી જ્યારે મક્કમ હોય ને તો ગમે તેવી આપત્તિઓમાંથી પણ બહાર નીકળી શકે છે. તો દર્શક મિત્રો, સૂર્યની ઉપાસના કરવાથી એક નહીં અનેક લાભ થતા હોય છે અને આવી જ જાણકારી હંમેશા Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું પ્રફુલ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.